Patan જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામે છેલ્લા ચારેક વર્ષથી પીવાનું પાણી ન મળવાને કારણે મહિલાઓને દૂર દૂરથી પીવાનું પાણી લાવવા માટે મજબૂર બની છે. ગામની મહિલાઓ અને ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા વિભાગ પાસે અને અન્ય આગેવાનો પાસે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, છતાં પણ તંત્રની કામગીરી નિષ્ક્રિય જોવા મળી. બીજી બાજુ નલ સે જલ યોજનાની વાતો તો પોકળ સાબિત થઈ રહી છે, તો આ સાથે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવા માટે અન્ય પ્રાઇવેટ એજન્સીઓને પણ કામગીરી આપેલી હોય તેવું લોકો જણાવી રહ્યા છે.
કહે છે કે પાણી મેકળશે, પછી કોઈ અમારી સંભાળ લેતો નથી.
છેલ્લા દિવસથી પાણી આવતું નહીં?
પાણી 3-4 વર્ષથી તો ઠમકું આવતું જ નથી અમારા ગામમાં.
પાણી નથી. અમે રજૂઆત સરપંચને કરી, તલાટી સાહેબને કરી, સમીમાં કરી, પણ આજ સુધી પાણી આવ્યું જ નથી. વારંવાર અમે વિનંતી કરી પણ કોઈ અમારી વિનંતી સ્વીકારતું જ નથી. શું કરવું અમારે? ક્યાં જવું? અમારી રાડ સાંભળે તમે કોકને કાંઈક કહીએ પણ કોઈ સાંભળતું જ નથી. ક્યાં જવું? તમે સરકારને વિનંતી, અમને પીવાનું પાણી પહોંચે, તમારી મોટી મહેરબાની.